જય શ્રી રામ, કેમ છો મિત્રો? મોજમાં? તો હું પણ મોજમાં. અમારા બ્લોકમાં બન્યા રહેજો લગી. અત્યારે આપણે અહીંયા છે, આ કાશી છે, આ બેઠા છે. અમે બે જાય છીએ ભાઠીવા મેરલીમાં, હાલીને જાય છે. ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, બ્લોકમાં બનાવી રહેજો લગી. આપણા ભેળ મંદિરને પગી ગયા છે, આપણે જાવી, બ્લોકમાં બનાવી રહ્યો છે લગી. હા, જો આગળ આવેલો ગયો. ખોલ ખોલ, કોઈ નથી અત્યારે. દર્શન કરીને એવા છું. આ બધું પાણી પાણી પડ્યું, ઈસકા બિસ્કા કાંઈ નથી. ગયો હોય તો અંદર પાણીમાં.
આ ઊંચું કર્યું છે.
હા, કઈ મેં કીધેલા.
આમાંથી તો પાણી.
તો આ કઈ તો પાણી બધું નીકળે તો એવો દે કી જાય. જો દે. એને જાય.
આ શું છે? હોડી છે?
હોળી નથી, આ હતી લસરપટ્ટી. રેવા દે હેને, તું લસરપટ્ટી ખાવું જાવ. કોઈ નહીં, વરસાદ આવતો હતો ને એટલે. હવે જઈ પાઠીવાળા મેરલીમાં જઈ આપણે. જો કેવું પાણી જાય ક્યાં. વરસાદ આવતો હતો. આ એક ડાયરો હતો, ખબર છે? હવે જાવી. તું નથી આવ્યો. ડેટકો કેવો બોલે?
ક્યાં તને?
આવું છે આમ હાલો ના આવે.
રજા પડતો નહીં. પાણી તો આંચી ના આવે કે અંદર.
ભૂંગળી ભૂંગળી ફીટ કરી. કયો કબૂતર?
હવે જાવી છે. કાલ તો હોમમાં છે.
કાલ આખલ તારીખ છે.
હા, કાલ વહેલી રજા પડશે કા?
હમ.
હવે કાંઈ બ્લોગ ઉતારવી મેળ આવે તો. હા, તાર નાવું તું ને? નહીં, જા જાને. હું હમણાં પડત, મને એમ લાગ્યું શું હતું એમ. જા ભાઈ, રૂપારી રોડ આવી આવ્યા છે અને શુભમ છે અને આયુષ આટું ભાગ લેવા જ આવી છે.
પાણીમાં હાલો નકરો હવે.
પાણી મળતું આ એનું હાલતું આમ ઓલ પાલ થોડોક ના ચાલજે.
એ લે. અને ઓલ પાય થોડોક ઓલ પાય.
તે કીધું પાણીમાં દાલવાનું છે મારે.
આવું પાણી પૂરું થઈ ગયું.
તો કાંઈ ને હમણાં પાણી આવશે માલજે.
ઘૂમડા નો થાય.
બોમ્બ ફોડે તો કતારો બોમ્બ ફોડે.
પણ કાંઈ ને તારે થાય, તાર સિવાય કોણ હોય બીજું?
એમ કે દિવાળી દિવાર છે,
ભાઈ દોડ દોડ દોડ. લેવા.
હજી કોક બોમ્બ ફોડે. આયુ જેવા નવરા હોય નહીં, બીડી બોમ્બ ફોડે રોજ.
હા, દરરોજ સવારે બીડી બૂમ પડે લે.
સવારના પોરમાં. હા, હું આ તો હોય ને રોજ. આ અમે ફોડતા હતા.
રોજ આવે ને બીડી બોમ્બ.
તું નથી ફરતો?
તો હતો તને રે પૂછી.
એ આવ્યું, તું ફરતો તો ને હતી.
પપ્પા લઈએ આનંદ પપ્પા બીડી બોમ્બ જ ન લઈ.
હું ફોડતો. એન બાબા કે હાલે ઉચકી લેવાનો તારે બીડી બોમ્બ.
એમ કે તને બીડી બોમ્બ તો હું
તારે બીડી બોમ્બ.
હે બીડી બોમ્બ લેવો, હાલ દઉં, હાલ બીડી બોમ્બ.
બીડી બોમ્બ, બીડી બોમ્બ.
આવું છે, પપુજા બપુજા લઈ લીધા છે.
હવે આપણે ઘરે જઈએ.
બાબા બુટબુડિયા થાય.
એ બૂટ બને સાટા આવે,
એટલે સાટા પાપડ ને કોઈ નથી પીધું.
બધું પડે.
કુદરતી સાટો છે, કુદરતી સાટો.
ઈ કેવો સાટો? પાણી એ ખાલી જગ્યા સંપત્તિ છે. એના ઉડી ગયો. એ કેતેલા પાણી ખાલી જગ્યા સંપત્તિ છે.
હવે કોઈ ને તારે
હું તને ખાલી જગ્યા પૂછું, પૂછે જવાબ દેવાનો.
આ પુરુષ આ લે
પાણી એ ખાલી જગ્યા સંપત્તિ છે. તળાવ.
તો.
નદી. કુદરતી. લે. કુદરતી.
અત્યારે આપણે સેવી ઘર બાજુ ઊભા છે.
કેમ બધા મૂંગા થઈ ગયા? હમણાં તો બહુ બોલ બોલ કરતા, આજ બહુ બોલે હો.
હલો ઘરે જઈએ.
હલો ઘરે
આ તો હેંડો.
હલે લા.
કાંઈ ઘરે નહીં જાય, ફાકાળીનો છે. બે બાંધે છે. વિડીયો ચાલુ કર્યો તો બાંધવાનું બંધ કરી દીધું લે. હાલો, કેમ સાનો મનો છે?
ઈ બાપુ તો ખાય.
ઊભો છો તોય ખા.
એને પણ પૈસા નથી આપતા ઘરે.
હાલો, બે બાત નહીં હોય.
કેવો પડી ગયો હેલે.
જવું છે એમને.
હાલે ગયું હાથમાં, બીજું કાંઈ નહીં.
તને કોણ કે બાંધવાનું? એ નહીં, પાણી અહીંયા છે હે ને. આ ઘરે જાય છે ને આ ઘરે જાય. આ આપણે બ્લોકને એન્ડ કરવું છે. આ બ્લોકને એન્ડ ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય શ્રી રામ.